જય હિન્દ દોસ્તો, હું જગદીશ ભારતીય અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે રોજે રોજ કોઈ નવા નવા મુદ્દાઓ સાથે મળી રહ્યા છીએ અને આજનો આપણો જે મુદ્દો જે છે એ જન્મ નોંધણીની પ્રક્રિયા સમજવાનો મુદ્દો છે કે જ્યારે કોઈ વ્યક્તિનો જન્મ થાય ત્યારે એની નોંધણી કઈ જગ્યાએ કરાવવી જોઈએ, કેટલા દિવસમાં કરાવવી જોઈએ, જો મોડું થઈ જાય તો પછી કેટલી એની ફી લાગતી હોય છે કે 28 30 દિવસ કરતાં પણ વધુ જો મોડું થઈ જાય તો પછી એની કેટલી ફી દેવી પડતી હોય છે, એ વખતે કોના હુકમથી એની નોંધણી થઈ શકે, આ દરેક બાબતની ચર્ચાઓ જે છે મિત્રો અહીંયા આપણે કરવાની છે. તો મિત્રો, અમારી ચેનલને તમે એકવાર સબસ્ક્રાઈબ કરી લો, લાઇક કરી દો અને તમારા મિત્રો સાથે પણ શેર કરી દો, જેથી કરીને આ માહિતી જે છે એ તમારા મિત્રો, સગા સંબંધીઓ સુધી પણ પહોંચી શકે. હવે મિત્રો, આપણે સમજીએ કે જન્મ નોંધણીની આખી પ્રક્રિયા શું હોય છે. તો અહીંયા પ્રક્રિયામાં પહેલો જે મુદ્દો આવે છે એ મિત્રો મુદ્દો છે જન્મ સ્થળનો. હવે પ્રશ્ન એ છે કે પહેલાં તમારે એ નક્કી કરવાનું છે કે આ વ્યક્તિનો જન્મ ક્યાં થયો છે, ઘરે કે હોસ્પિટલમાં એમ નહીં, પરંતુ કયા ગામમાં કે કયા શહેરની અંદર જન્મ થયો છે એ નક્કી કરવાનું છે. હવે મોટા ભાગે તો મિત્રો અત્યારે એવું થઈ રહ્યું છે કે વ્યક્તિનો જન્મ જે છે એ અત્યારે સામાન્યતઃ બધે હોસ્પિટલમાં થઈ રહ્યો છે. પહેલાં એવું હતું કે ઘરે જે છે ડિલિવરી કરાવી નાખવામાં આવતી, પરંતુ હવેનો સમયગાળો જે છે એમાં મોટા ભાગે હોસ્પિટલોમાં જન્મ થાય છે અને તમે કોઈ અન્ય ગામના નિવાસી પણ હોઈ શકો છો. તો આવા કેસની અંદર મિત્રો જન્મની નોંધણી ક્યાં કરાવવાની, હોસ્પિટલમાં કરાવવાની કે પછી તમે જે ગામના કે શહેરના નિવાસી હોવ ત્યાં કરાવવાની? હવે મિત્રો યાદ રાખજો, અહીંયા નિયમ એવો છે કે જે વ્યક્તિનો જ્યાં જન્મ થયો હોય ત્યાં જ એની નોંધણી થાય. એ ગમે તે ગામનો નિવાસી હોય, ગમે તે શહેરનો નિવાસી હોય, એની સાથે એને કોઈ મતલબ નથી. જે હોસ્પિટલની અંદર જન્મ થયો છે તો એ હોસ્પિટલ કયા શહેર કે કયા ગામની અંદર છે ત્યાં એની નોંધણી થશે. હવે મિત્રો યાદ રાખજો કે હોસ્પિટલમાં જો જન્મ થયો હોય તો હોસ્પિટલના ડૉક્ટરની જવાબદારી હોય છે કે જે તે ગ્રામ પંચાયત અથવા તો જે તે નગરપાલિકા અથવા તો જે તે મહાનગરપાલિકાને જાણ કરવાની કે અમારી હોસ્પિટલની અંદર આ ફલાણા વ્યક્તિનો જન્મ થયેલ છે અને એની નોંધણી એ લોકોએ કરાવવાની હોય છે. પણ તેમ છતાં તમને એવી સલાહ છે કે જન્મ થયા પછી તમારે હોસ્પિટલે એની નોંધણી કરાવી છે કે નહીં એની તમારે ક્રોસ વેરિફિકેશન એટલે કે તપાસ કરી લેવી, જેથી કરીને તમારી નોંધણી રહી ન જાય. જો ઘરે જન્મ થયો હોય તો જે ગામની અંદર જન્મ થયો હોય કે જે શહેરમાં જન્મ થયો હોય એ ગામ કે શહેરની હદમાં જે નગરપાલિકા કે ગ્રામ પંચાયત કે મહાનગરપાલિકા લાગુ પડતી હોય ત્યાં જઈને તમારે નોંધણી કરાવવાની હોય, એની જવાબદારી તમારી રહેશે. હા, પરંતુ યાદ રાખજો ગામડાઓની અંદર કે શહેરની અંદર જો ઘરે જન્મ થયો હોય તો જે આશા વર્કર બેન તમારા વિસ્તારમાં આવતા હોય એનું પ્રમાણપત્ર અનિવાર્ય છે કે આ વ્યક્તિના ઘરે ડિલિવરી થઈ છે, નકર જન્મ નોંધણી કરાવવામાં થોડી ઘણી મુશ્કેલી આવી શકે છે. એટલે અત્યારે તો જો કે હોમ ડિલિવરી અત્યારે થતી નથી, મોટાભાગે હોસ્પિટલમાં ડિલિવરી થતી હોય છે. જો હોમ ડિલિવરી થઈ હોય તો આશાબેન જે છે, આશા વર્કર જે છે, એનું તમારે એક પ્રમાણપત્ર કે લખાણ કે દાખલો લઈ લેવાનું. એ પછી તમારે તલાટી કમ મંત્રીને, ગામડાઓની અંદર હોય તો તલાટી કમ મંત્રીને આપવાનું અને શહેરોની અંદર હોય તો જન્મ મરણ રજિસ્ટ્રાર જે છે એમને તમારે તે આપવાનું હોય છે. તો મિત્રો, મેં તમને પહેલાં એ જાણ કરી કે નોંધણી કઈ જગ્યાએ થાય છે. ક્લિયર થઈ ગયું? હવે બીજી વાત, કેટલા દિવસમાં નોંધણી કરાવી લેવી જોઈએ? કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે હજી તરત નામ તો પાડ્યું નથી હોતું બાળકનું, તો પછી આપણે તે વખતે નોંધણી કરાવવાનું ટાળતા હોઈએ છીએ, તાત્કાલિક નોંધણી નથી કરાવતા હોતા. પરંતુ મિત્રો યાદ રાખજો, એકવાર જન્મ થયા પછી 21 દિવસમાં, જન્મ તારીખના 21 દિવસમાં તમારે નોંધણી કરી નાખવી અનિવાર્ય છે. હવે મિત્રો અહીંયા એ પણ યાદ રાખજો કે 21 દિવસમાં તમે તમારા બાળકનું નામ નક્કી કરી લો, જેથી કરીને ભવિષ્યમાં અલગથી નામ નોંધાવવાની કોઈ જરૂરિયાત ઊભી ન થાય. એનો મતલબ એવો નથી કે તમે નામ નોંધણી ન જ કરાવી શકો. 21 દિવસ પછી પણ નામ નોંધણી કરાવી શકાય છે, પણ એના માટેની પ્રક્રિયા થોડીક લાંબી થઈ જાય છે. એટલે બેટર છે અને સલાહ અમારી એવી છે કે 21 દિવસમાં, આમ તો છઠ્ઠીમાં બધાનું નામ નક્કી થઈ જતું હોય છે, પણ અમુક પરિવારોમાં હજી નક્કી નથી થયું હોતું, તો કાંઈ વાંધો નહીં, પરંતુ 21 દિવસમાં બાળકનું નામ નક્કી કરી લો અને તમે નોંધણી કરાવી નાખો. એટલે અહીંયા સીધો નિયમ એવો છે કે જન્મ થયાના 21 દિવસની અંદર જે ગામની અંદર જન્મ થયો હોય કે જે શહેરની અંદર જન્મ થયો હોય એ ગામના તલાટી કે એ ગામના જન્મ રજિસ્ટ્રાર પાસે તમારે નોંધણી કરાવવાની હોય છે મિત્રો. તો એક ટાઈમ લિમિટ તમને ખબર પડી ગઈ અને કઈ જગ્યાએ નોંધણી કરાવી એની પણ માહિતી તમને મળી ગઈ છે. હવે પ્રશ્ન એવો છે મિત્રો કે જો તમે એ વખતે નામ ન લખાવો તો પછી શું કરવાનું? તો 21 દિવસમાં કદાચ નામ ન લખાયું હોય તો તે વખતે જન્મ નોંધણી અધિકારી જે છે એ બાળકના નામની અંદર બાબો અથવા તો બેબી લખશે અને એનું જેન્ડર જે છે, પુરુષ છે કે સ્ત્રી છે કે અન્ય હોય તો અન્ય લખશે. તો એની માહિતી જે છે તે વખતે આવી રીતના ભરવામાં આવતી હોય છે, બાબો કે બેબી એવી રીતનું લખવામાં આવતું હોય છે, પુરુષ કે સ્ત્રી લખવામાં આવતું હોય છે. પછી જ્યારે તમે નોંધણી કરાવવા માટે, નામ નોંધણી કરવા માટે અલગથી જાઓ તો તમને નામ નોંધણી કરી દેતા હોય છે. હા, તમારે એવી સાબિતી આપવી પડે છે કે મારા ઘરની અંદર 2 કે 3 સંતાનો છે અથવા તો એક સંતાન છે, તો એનું આધાર કાર્ડ કે જે કાંઈ પણ તમારી પાસે પુરાવા હોય એ તમારે એને રજૂ કરવાના અને એક સાબિતી આપવાની કે જે આ બાળક છે એનું જ નામ આવડું આ પાડવામાં આવેલું છે. આ તમારે એને થોડીક જન્મ નોંધણી અધિકારીને સાબિતી આપવી પડતી હોય છે.
હવે બીજો મુદ્દો કે જો તમે 21 દિવસમાં નોંધણી ન કરાવો તો શું કરવાનું? તો તમારે જોવાનું કે 28 દિવસની અંદર નોંધણી થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું. ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે કે 21 દિવસની અંદર આપણે નોંધણી કરાવી શકતા હોતા નથી, તો એક 28 દિવસનો તમને પાછો એક મોકો મળે છે. નવા 28 દિવસ નહીં, 21 દિવસ અને પ્લસ બીજા 7 દિવસ, એમ કરીને 28 દિવસ લેવાના છે. 21 દિવસ પછી નવા 28 દિવસ ગણવાના શરૂ નથી કરવાના. જન્મથી 28 દિવસની અંદર તમે નોંધણી કરાવી શકો છો. વિલંબ ફી જે છે અહીંયા 2 રૂપિયા તમારે ભરવી પડતી હોય છે અને તમે એની નોંધણી કરાવી નાખો. હવે બીજો પ્રશ્ન મિત્રો, વિલંબ ફીમાં આપણે એકવાર વેરીફાઈ કરશું, તમને આની અંદર અલગથી હું જણાવી દઈશ. કદાચ અત્યારે નવા નિયમો મુજબ વિલંબ ફી જે છે એ વધી ગઈ છે, તો એમાં થોડુંક ચેન્જ જે છે એ થઈ શકતું હોય છે. હવે મિત્રો બીજું એ જોવાનું છે કે જો 28 દિવસમાંય તમે નોંધણી ન કરાવી હોય તો શું કરવાનું? તો અહીંયા ક્રાઇટેરિયા એવો છે મિત્રો કે 28 દિવસ પૂરા થઈ ગયા હોય અને જન્મને એક વર્ષ પૂરું ન થયું હોય એવા કેસની અંદર મિત્રો તમે તમારા વિસ્તારના જે તાલુકા વિકાસ અધિકારી છે એમની પાસે અરજી દેવાની હોય છે કે ભાઈ અમારે 28 દિવસની અંદર ગ્રામ પંચાયતમાં કે શહેરની અંદર નોંધણી કરાવવાનું ચૂકી ગયેલા, તો તમે હવે એના માટે નોંધણી માટેનો હુકમ કરી આપો. હવે આના માટે પહેલાં તમારે મિત્રો યાદ રાખજો, એક વર્ષની અંદરની લિમિટની વાત કરું છું. જન્મ તારીખથી એક 28 દિવસ વટી ગયા હોય અને એક વર્ષ પૂરું ન થયું હોય એવા કેસમાં જન્મ નોંધણી માટે તમારે તાલુકા વિકાસ અધિકારી સાહેબનો હુકમ લાવવો પડતો હોય છે. તો એવા કેસની અંદર તમારે તલાટીકમ મંત્રી પાસેથી અથવા તો જન્મ મરણ નોંધણી અધિકારી પાસેથી અપ્રાપ્યનો દાખલો એટલે કે ફોર્મ નંબર 10નો દાખલો તમારે મેળવવો પડતો હોય છે, જેની અંદર લખેલું હોય છે કે ભાઈ આ વ્યક્તિની નોંધણી જે તે ગ્રામ પંચાયત કે નગરપાલિકામાં થઈ નથી. શહેરી વિસ્તારની અંદર તાલુકા વિકાસ અધિકારીનો કોન્ટેક્ટ કરવાનો નથી હોતો, એમાં જે તે અધિકારી જે હોય મ્યુનિસિપલ કમિશનરની ઓફિસમાં એમનો કોન્ટેક્ટ કરવો. બાકી ગ્રામીણ વિસ્તારમાં તાલુકા વિકાસ અધિકારીનો કોન્ટેક્ટ કરવાનો હોય છે. તો તમે માની લો કે ચૂકી જાઓ છો, 28 દિવસમાં પણ તમે નોંધણી નથી કરાવી શકતા, તો તમારે તલાટી કમ મંત્રી પાસેથી એક અપ્રાપ્યનો દાખલો એટલે કે ફોર્મ નંબર 10નો દાખલો મેળવવાનો હોય છે કે ભાઈ આ વ્યક્તિનો જન્મ આ વિસ્તારની અંદર આ તારીખે થયેલ છે, એટલે તલાટી કમ મંત્રી તમને અપ્રાપ્યનો દાખલો આપે. એના માટે તમારે તલાટી કમ મંત્રીને એક સોગંદનામું પણ આપવાનું હોય છે કે ભાઈ જે તે સમયે અમે શરત ચૂકથી આ જન્મ નોંધણી કરાવવાનું ચૂકી ગયેલા, તો હવે તમે એ માટે અપ્રાપ્યનો દાખલો આપવા વિનંતી. આ ટાઈપનું એક સોગંદનામું કરાવીને તમારે કોને રજૂ કરવાનું છે? તો કે તાલુકા વિકાસ અધિકારી સાહેબને અપ્રાપ્યનો દાખલો રજૂ કરવાનો હોય છે અને એક સોગંદનામું પણ એમને તમારે રજૂ કરવું પડતું હોય છે. આ તમે જ્યારે આપો છો પછી તાલુકા વિકાસ અધિકારી સાહેબ જે છે એ એની ખરાઈ કરીને તમને હુકમ કરી આપશે અને એ હુકમના આધારે તલાટી કમ મંત્રી જે છે એ તમારી જન્મની નોંધણી કરાવે છે.
હવે એવું બને છે કે તમે એક વર્ષથી વધુ સમય વયો ગયો છે અને જન્મ નોંધણી તમે કરાવી નથી. એક વર્ષથી પછી અનલિમિટેડ ટાઈમ છે, એમાં કોઈ ફિક્સ નથી. એક વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો હોય અને તમારે જન્મ નોંધણી કરાવવી હોય તો શું કરવાનું છે? તો તમારે મામલતદાર સાહેબની પાસે અરજી કરવાની છે કે જે તે સમયે અમે જન્મ નોંધણી કરાવવાનું ચૂકી ગયેલા અને તલાટી કમ મંત્રીએ એના રેકોર્ડની અંદર તપાસ કર્યા પછી અપ્રાપ્યનો દાખલો અમને આપેલ છે. તમારે એક અરજી પણ તૈયાર કરવાની છે. આ બધા જ કાગળો, સોગંદનામું વગેરે તમારે કોની સમક્ષ રજૂ કરવાનું છે? તો કે મામલતદાર સાહેબની સમક્ષ રજૂ કરવાનું છે. અને મામલતદાર સાહેબ તલાટી કમ મંત્રીશ્રીને પણ રેકોર્ડ લઈને બોલાવશે, તપાસ કરશે. જો જન્મની નોંધણી નહીં નીકળે તો પછી મામલતદાર સાહેબ જે છે એ અલગથી હુકમ કરતા હોય છે કે આવી રીતની હવે મને ખાતરી થઈ છે કે એની જન્મની નોંધણી થયેલ નથી અને જે તે ગામની અંદર જ એની જન્મ થયેલો છે. આવી જ્યારે મામલતદાર સાહેબને ખાતરી થઈ જાય ત્યારે મામલતદાર સાહેબ તલાટી કમ મંત્રીને હુકમ આપે છે કે ભાઈ, ફલાણા વ્યક્તિની આ તારીખમાં નોંધણી કરવી. તો આ મિત્રો, આખી પ્રોસેસ મેં તમને જણાવી છે કે આવી રીતની જન્મની નોંધણી થતી હોય છે. એટલે ટૂંકમાં જો તમને કહી દઉં તો ખાસ યાદ રાખજો કે કોઈ પણ વ્યક્તિનો જન્મ થયો હોય તો એ વ્યક્તિ કયા ગામનો છે એ મેટર નથી કરતું, પરંતુ ક્યાં એનો જન્મ થયો છે એના આધારે જે તે ગામ કે શહેરની હદમાં જ એની જન્મ નોંધણી થાય છે. જન્મ નોંધણી 21 દિવસની અંદર, જન્મ તારીખથી 21 દિવસમાં એની નોંધણી કરી લેવાની છે. હવે 21 દિવસમાં ચૂકી જવાય તો તમે 28 દિવસમાં નોંધણી કરાવી લો. 28 દિવસમાં એ નોંધણી જો ચૂકી જવાય તો તમે એક વર્ષની અંદર તાલુકા વિકાસ અધિકારી સાહેબના હુકમથી નોંધણી કરાવી શકો. એક વર્ષની ટાઈમ લિમિટ પણ વીતી જાય તો તમે મામલતદાર સાહેબના હુકમથી એની નોંધણી કરાવી શકો છો મિત્રો. તો આખી પ્રક્રિયા મેં તમને જણાવી કે જન્મની નોંધણી કઈ રીતની થતી હોય છે. જો મિત્રો, આ માહિતી તમારા કામની છે, તમને જો યોગ્ય લાગી છે તો અમારી આ વિડીયોને તમે લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અન્ય મિત્રો સાથે પણ શેર કરો. આભાર મિત્રો આપ સર્વેનો.